દેડિયાપાડા તાલુકામાં આવેલ પ્રાંત કચેરીના હોલમાં પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં સંકલન બેઠક યોજાઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પ્રાપ્ત માહિતી અનુસાર દેડિયાપાડા તાલુકામાં આવેલ પ્રાંત કચેરીમાં દેડિયાપાડા અને સાગબારા તાલુકાના લોકહિત પ્રશ્નોની ચર્ચા ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા, જેમાં અનેક પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, રસ્તાઓ, સરકારી હોસ્પિટલો, અપૂરતા સ્ટાફને જે મુશ્કેલી પડી રહી છે અને આરટીઓ કચેરીની અમુક વહીવટી દેડિયાપાડામાં જ ઉપલબ્ધ કરવામાં આવે એવા ઘણા લોકહિતના પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને જે તે વિભાગના અધિકારીઓએ હકારાત્મક જવાબ પણ આપવામાં આવ્યા હતા એમ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું.
દેડિયાપાડા અને સાગબારા તાલુકાની દેડિયાપાડાના પ્રાંત અધિકારી શ્રીની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક હતી. એમાં દેડિયાપાડા અને સાગબારાના લોકહિતના પ્રશ્નોને લઈને ખૂબ લાંબી ચર્ચા થઈ છે અને સારી ચર્ચા થઈ છે. એમાં દેડિયાપાડા સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટરમાં છેલ્લા એક વર્ષથી એક્સરે સહિતના તમામ જે સાધનો છે એ પડતર હાલતમાં છે, એના ટેકનિશિયનો નથી, ત્યારે ટેકનિશિયનની ભરતી કરવામાં આવે, એક્સરે, લેબોરેટરી, સોનોગ્રાફી તમામ પ્રકારની સુવિધાઓ દેડિયાપાડામાં મળે એ બાબતની ચર્ચા થઈ છે. સાથે આધાર અપડેટ માટે ઘણા લોકો અઠવાડિયે દસ દિવસથી ધક્કા ખાય છે, ત્યારે દેડિયાપાડામાં વધુને વધુ આઠથી દસ આધાર અપડેટના કેન્દ્રો, આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય એ પણ અમે વાત કરી છે. સાથે જે રેશન કાર્ડ હમણાં બીપીએલમાંથી જેમના પણ નવા રેશન કાર્ડો વિભાજિત થયા છે એમને એપીએલમાં જતા રહ્યા છે, ત્યારે સરકારશ્રીની આવક મર્યાદા સરકારશ્રીએ બે લાખ પચાસ હજાર વધારી છે, ત્યારે એ એપીએલ થયેલા રેશન કાર્ડોને ફરી બીપીએલમાં સમાવેશ કરવા માટેની પણ અમે વાત અહીં મૂકી છે. સાથે સાથે દેડિયાપાડા અને સાગબારામાં જે પણ રસ્તાઓ, જેમ કે મોસદાથી લઈને ડુમખલ, જાવલીનો રોડ હોય, બોરદા સેરુલાનો રોડ હોય, તમામ રોડે આજે ખાડાઓ પડી ગયા છે, એને પણ તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવામાં આવે એ અમે અધિકારીઓ માર્ગ મકાન વિભાગ સાથે પણ ચર્ચા વિમર્શ કરી છે. સાથે સાથે પોલીસ અધિકારીઓ અહીં જ એક આરટીઓ કેબિન ઊભું કરે, જેથી કરીને કોઈને પણ દંડ ફટકારવામાં આવે તો એ અહીં દંડ ભરીને પોતાની ગાડી છોડવીને જાય એ બાબતની પણ અમે ચર્ચાઓ કરી છે. સાથે જીઈબીને લઈને અને ખાસ કરીને આંગણવાડી બહેનોને અને એમના સુપરવાઇઝરોને ખાસ સૂચન અમે કર્યા છે કે સમયે જે પણ મેનુ આંગણવાડીની બહાર હોય એ પ્રકારના ગરમ નાસ્તા, ફ્રૂટ અને લીલા શાકભાજી ત્યાંના બાળકો, ધાત્રી માતાઓ અને સગર્ભા માતાઓને મળવા જોઈએ એ પણ વાત કરી છે. કેમ કે નર્મદા જિલ્લો એ પછાત જિલ્લો છે, બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો જ્યારે કુપોષિતથી પીડાતા હોય ત્યારે સમયાંતરે ગરમ નાસ્તો અને પોષિત આહાર, પૂરક આહાર મળે એ બાબતની પણ અમે આજે ચર્ચા કરી છે. તો તમામ બાબતોએ અધિકારીઓ પણ આવનાર દિવસોમાં એમાં આગળ રજૂઆતો કરીને તમામ બાબતોને લઈને સૂચનો એ કર્યા છે. સાથે સાથે આવનાર દિવસોમાં જે યાલનો પુલ તૂટી ગયો છે ત્યાં નવો બ્રિજ બને ત્યાં સુધી ટેમ્પરવારી ફોર વ્હીલ ગાડીઓને આવન જવન માટેની એક નાળું બનાવે એ બાબતનું પણ અમે વાત મૂકી છે અને બધી જ બાબતે સહમતિ દર્શાવી છે. ટૂંક જ સમયમાં આ તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થશે એ પ્રાંત અધિકારી સમેત તમામ અધિકારીઓ સહમતિ આપી છે.
ભરૂચ લોકસભાની ચૂંટણી હમણાં.